મિત્રો, આ વિડીયોમાં ચર્ચા કરીશું ઓક્ટોબર બે હજાર પચીસના માસિક રાશિફળની. તો મિત્રો, વર્ષ બે હજાર પચીસનો આ આવનારો ઓક્ટોબર મહિનો તમારા માટે કેવો રહેશે? સર્વપ્રથમ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, એટલે કે મેષ રાશિના જાતકોની. શરૂઆત કરી રહ્યા છીએ મેષ રાશિના જાતકો તમારા કાર્યક્ષેત્રથી. તો આ મહિને ગ્રહોની સ્થિતિ તમારી કારકિર્દીમાં પ્રગતિ માટે અનુકૂળ નથી. સાથીદારો સાથે ગંભીર મતભેદ થવાની શક્યતા છે. આવી અપ્રિય પરિસ્થિતિઓ ટાળવી જોઈએ અને આવી કોઈ પણ પરિસ્થિતિ ટાળવા માટે અગાઉથી તૈયારી તમારે કરવી જરૂરી છે. ઘણી બધી મુસાફરી થશે, પણ તે નિરર્થક સાબિત થઈ શકે છે અને તમને તેનાથી કોઈ ફાયદો પણ ન મળી શકે. જો કે દક્ષિણ તરફની યાત્રાથી તમને કેટલાક ફાયદા થવાની આ મહિને શક્યતા છે. તમે સખત મહેનત કરશો, પણ તે પણ તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરાવશે નહીં. આવી પરિસ્થિતિમાં તમે તમારા કાર્યમાં ધીરજ રાખવી અને પ્રતિકૂળ સમયના અંતરની રાહ જોવા સિવાય કંઈ કરી શકાય એવું નથી. હવે વાત કરીએ મેષ રાશિના જાતકો તમારા શિક્ષણ ક્ષેત્રની. આ મહિને ગ્રહોની કૃપા તમારા શૈક્ષણિક ભાવિ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે નહીં. ગ્રહોમાંથી મોટા ભાગના લોકો માટે ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણા નહીં મળી શકે. તેથી આ સમયગાળા દરમિયાન તમારે જરૂરી પ્રેરણા મેળવવા માટે તમારા આંતરિક સંસાધનોનો ઉપયોગ કરવો પડશે. આર્ટ્સ અને સાયન્સના બંનેના વિદ્યાર્થીઓને પોતાનું રેન્કિંગ જાળવી રાખવા માટે ઘણા વખતના પ્રયત્નો કરવા પડશે. આ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓને પણ લાગુ પડશે. તેમના માટે વધારાનું કોચિંગ લેવું પણ સારું રહેશે, કારણ કે આ નિર્ણાયક પરિબળ બની શકે છે. વાત કરીએ તમારી આર્થિક સ્થિતિ વિશે, તો આ મહિને ગ્રહો તરફથી ખાસ કંઈ અનુકૂળ નથી, જ્યાં સુધી તમારી નાણાકીય સંભાવનાઓનો સવાલ છે. લેખકો, કવિઓ અને તેના જેવા અન્ય લોકોએ આ મુશ્કેલ સમય માટે કંઈક તૈયાર કરવું જરૂરી રહેશે, કારણ કે તે આવતા મહિને તેમને સારો નફો લાવશે. સૌથી અગત્યનું, આ મહિને ગ્રહોમાં આત્મવિશ્વાસનો અભાવ રહેશે અને તમે પહેલ કરવાની ક્ષમતા બતાવી શકશો નહીં. આનાથી કામમાં સ્થિરતા આવશે અને વૃદ્ધિ થશે નહીં. રોકાણ અને નવા સાહસો શરૂ કરવા માટે વાતાવરણ પણ અનુકૂળ રહેશે નહીં. તેથી જો તમે કોઈ અન્ય પ્રસંગે કામ શરૂ કરો તો વધુ સારું રહેશે. વાત કરીએ મેષ રાશિના જાતકો તમારા પારિવારિક જીવનની. તમારા કૌટુંબિક બાબતો લગભગ આખો મહિનો મુશ્કેલીઓ અને અનુચિત પ્રભાવોથી ભરેલી રહેશે, કારણ કે ગ્રહો તમારા માટે અનુકૂળ નથી. તમારે કોઈ પણ નકામી શંકા કરવાની વૃત્તિને મજબૂતીથી કાબૂમાં રાખવી જોઈએ, કારણ કે આ તમારા જીવન સાથી સાથેના સંબંધોને ખરાબ તરફ દોરી શકે છે. તેથી આ બાબતોમાં તમારી જાતને શિસ્તબદ્ધ કરો અને વધુ સહિષ્ણુ ઉદાર વલણ અપનાવો.
તમારામાંથી કેટલાકને તમારા ભાઈઓ સાથે ગંભીર મતભેદો થઈ શકે છે. આ કિસ્સામાં પણ ધીરજ રાખવી અને કોઈ પણ પ્રકારના વિવાદમાં ન પડવું આવી ઘટનાને રોકવામાં ઘણી મદદ કરશે. બાળકો પણ મદદ કરશે નહીં અને તેમની પ્રવૃત્તિઓ પર કડક નજર રાખવી તમારે આ મહિને જરૂરી છે. અંતમાં વાત કરીએ સ્વાસ્થ્યની. આ મહિને તમારા માટે તારાઓની અનુકૂળ ગોઠવણી છે અને આ તમારા સ્વાસ્થ્ય માટે સારો સંકેત છે. સંધિવા જેવા ક્રોનિક રોગો અને પેટ ફૂલવું અને પાચન તંત્રમાં વધુ પડતી પવન જેવી અનિયમિતતાઓથી પીડાતા લોકોને તેમની મુશ્કેલીઓમાંથી ઘણી રાહત મળશે. કોઈ પણ રોગ પ્રત્યે થોડી સાવધાની રાખવી જરૂરી છે. આ માટે સારવાર અને સાવચેતીના પગલાં લેવામાં કંઈ ગંભીરતા નથી. આ સિવાય ચિંતા કરવાનું કોઈ કારણ નથી, કારણ કે આ મહિને તમને કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યા નહીં થાય. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, એટલે કે વૃષભ રાશિના જાતકોની. શરૂઆત કરીએ કાર્યક્ષેત્રથી. ઓક્ટોબર મહિનામાં વ્યાવસાયિક પ્રગતિ માટે પરિસ્થિતિઓ ખૂબ અનુકૂળ રહેશે અને તમે ખૂબ જ આત્મવિશ્વાસ સાથે તમારા ઉદ્દેશ્યો તરફ આગળ વધશો. હકીકતમાં આ સમયગાળા દરમિયાન કામ પ્રત્યેનો તમારો અભિગમ સાહસિક રહેશે, જેમાં જોખમનું તત્વ પણ સામેલ હશે. તમારે આ બાબતે સાવધાન રહેવું જોઈએ. આ મહિને ઘણી બધી મુસાફરી થશે, જે બધી જ ઘણી નફાકારક રહેશે. સૌથી અનુકૂળ દિશા મુસાફરી માટેની પૂર્વ દિશા બનશે. તમે ખૂબ જ મહેનત કરશો અને તમારા પ્રયત્નો આ મહિને સફળ થશે અને તમે તમારા આયોજિત ઉદ્દેશો પ્રાપ્ત કરશો. તમારા એકંદરે વ્યાવસાયિક વર્તનમાં નેતૃત્વના ગુણો વધુ સ્પષ્ટ થશે. આ એક સારો મહિનો છે જેનો તમારે યોગ્ય ઉપયોગ કરી લેવો જોઈએ. વાત કરીએ શિક્ષણ ક્ષેત્રની, તો તમારા શૈક્ષણિક પ્રયાસોની વાત કરીએ તો આ મહિનો ખૂબ જ સારો છે. તેમાં તમારામાંથી કેટલાકને નોંધપાત્ર સફળતા મળશે. જરૂરી પ્રેરણા સાથે તમે તમારા કાર્યોને ગતિશીલ રીતે આગળ વધારશો. ટેકનિકલ વિદ્યાર્થીઓ તેમના ક્ષેત્રમાં ખૂબ જ સારું પ્રદર્શન કરશે. વધુમાં તેમાંના કેટલાક એવા ક્ષેત્રમાં સારા માર્ક્સ મેળવી શકે છે જેમાં કુશળતાની જરૂરત હોય. સફળતાની લહેર પર સવાર થઈ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓ ખૂબ જ સારું પ્રદર્શન કરશે. વધુમાં તમારામાંથી મોટા ભાગના લોકોનું મન ખૂબ જ કેન્દ્રિત બનશે, જે શીખવાનું ખૂબ જ સરળ બનાવશે. આ તમારા ઉત્તમ પ્રદર્શનમાં પણ ફાળો આપશે. હવે વાત કરીએ તમારી આર્થિક સ્થિતિની, તો આ મહિનો તમારા નાણાકીય સંભાવનાઓ માટે ખૂબ જ સારો નથી, કારણ કે ગ્રહોનું અનુકૂળ મૂડમાં નથી. તમે જે પણ મુકદમા અથવા વિવાદમાં ફસાયેલા છો તેનો નિર્ણય તમારી વિરુદ્ધ થવાની સંભાવના છે. આનાથી નુકસાન થઈ શકે છે. તેથી તમારે નિર્ણયને પછીના અને વધુ અનુકૂળ સમય સુધી મુલતવી રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. રોકાણ કરવા અને નવા સાહસો શરૂ કરવા માટે પણ વાતાવરણ અનુકૂળ રહેશે નહીં. તેથી આવી કોઈ પણ યોજનાઓ હાલ પૂરતી મુલતવી રાખવી. આવનારા મહિનામાં સંજોગો સ્પષ્ટપણે તમારા માટે પ્રતિકૂળ રહેશે અને તમારે નબળી નાણાકીય સ્થિતિમાં રહેવું જરૂરી બનશે. વાત કરીએ પારિવારિક જીવનની, આ મહિનો તમારા પરિવાર માટે ખૂબ જ સારો રહેવાનો છે, કારણ કે ગ્રહો ખૂબ જ અનુકૂળ છે. પરિવારમાં વાતાવરણ ખૂબ જ સુખદ રહેશે, સભ્યો વચ્ચે સુમેળ રહેશે અને મતભેદો કે તણાવના સંકેતો બહુ ઓછા રહેશે. નાણાકીય રીતે તમે ઘણું સારું કરવાની અપેક્ષા રાખી શકો છો. એકંદરે કૌટુંબિક આવકમાં વધારો લગભગ નિશ્ચિત છે. તમારામાંથી કેટલાકને તમારા ભાઈઓ તરફથી પણ નોંધપાત્ર લાભ મળશે. બાળકો તેમના અભ્યાસ અને અન્ય અભ્યાસેતર પ્રવૃત્તિઓમાં પણ સંતોષકારક પ્રદર્શન કરશે. અંતમાં વાત કરીએ તમારા સ્વાસ્થ્યની. આ મહિને ગ્રહોનું સંયોજન તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ શુભ અને અનુકૂળ છે. તાવ અને બળતરા જેવી અચાનક ગંભીર બીમારીથી પીડાતા લોકોને તેમની મુશ્કેલીઓમાંથી ઘણી રાહત મળશે. આવા રોગો તમને પરેશાન કરશે નહીં. જો કે બધી સાવચેતીઓ, સામાન્ય સાવચેતીઓ રાખવી મહત્વપૂર્ણ છે. આંખના ચેપ વિશે સાવધાન રહેવું જરૂરી છે, જે તમને થોડા સમય માટે પરેશાન કરી શકે છે. કોઈ પણ નિવારક પગલાં લેવા જરૂરી છે. આ સિવાય ચિંતા કરવાની કોઈ વાત નથી અને સંભવ છે કે આ સમયગાળા દરમિયાન તમને કોઈ ગંભીર સ્વાસ્થ્ય જોખમનો સામનો કરવો પડે નહીં. જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો, શરૂઆત કરી રહ્યા છીએ તમારા સ્વાસ્થ્યથી. તો તમારી પાસે એક એવો મહિનો છે જે તમારા સ્વાસ્થ્ય માટે ઘણી સારી સંભાવનાઓ દર્શાવે છે. જેમને પાચનતંત્ર સરળતાથી ખલેલ પહોંચાડે છે તેમને પણ તેમની સમસ્યાઓમાંથી રાહત મળશે. તેમજ જેમને ખાંસી, શરદી અને શ્વાસ નળીઓનો સોજો થવાની સંભાવના છે તેમને પણ રાહત મળશે. આનો અર્થ એ છે કે સામાન્ય સ્થિતિમાં સુધારો થશે. તમને સ્નાયુઓમાં ખેંચાણની થોડી તકલીફો આ મહિને થઈ શકે છે, જો કે આ થોડા સમય માટે રહેશે અને કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી કરશે નહીં. સારો મહિનો જે દરમિયાન સામાન્ય સંભાળ અને ધ્યાન સાથે તમે એકદમ ફિટ આ મહિને રહેશો. વાત કરીએ મિથુન રાશિના જાતકો તમારા આર્થિક સ્થિતિની, તો આ મહિને ગ્રહો તરફથી શુભ સંકેતો મળવાના છે. તમારી નાણાકીય સંભાવનાઓની વાત કરીએ તો સામાન્ય આત્મવિશ્વાસ અને પહેલ કરવાની ક્ષમતા આ મહિને તમે છોડી દેશો, જેનાથી પ્રગતિમાં અવરોધ આવશે અને સ્થિરતા આવશે. સંજોગોનો દોર ખૂબ જ બિનઉપયોગી રહેશે અને તમારામાંથી મોટાભાગના લોકો ધીરજ રાખવા અને તમારા પ્રયત્નોમાં દ્રઢ રહેવા સિવાય કંઈ કરી શકશે નહીં. પરિવહન ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખાસ કરી અને બિનઉપયોગી બની શકે છે. રોકાણ અને નવા સાહસ માટે વાતાવરણ ખૂબ જ અનુકૂળ રહેવાની શક્યતા નથી. તેથી આ પ્રકારની કોઈ પણ યોજનાઓને મુલતવી રાખવી જરૂરી છે અને વધુ અનુકૂળ સમયે અમલમાં મૂકવી જરૂરી છે. વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની. એક એવો મહિનો જેમાં તમે તમારા શ્રેષ્ઠ પ્રદર્શન અને અત્યંત સંતોષકારક પરિણામો પ્રાપ્ત કરશો. તમારામાં શિકારીની વૃત્તિ હશે અને તમે એકલા મનની કાર્યક્ષમતા સાથે તમારા લક્ષ્યો તરફ આગળ વધશો. સફળતા સ્વાભાવિક રીતે જ આવશે. તમારા ઉદ્દેશ્યોને પ્રાપ્ત કરવા માટે તમારે ખૂબ જ સખત મહેનત કરવી પડશે. આનો અર્થ એ પણ થશે કે ઘણી મુસાફરી કરવી પડશે, જે બધી ફાયદાકારક સાબિત થશે. આ માટે સૌથી અનુકૂળ દિશા તમારા માટે પશ્ચિમ છે.
તમારી પાસે હિંમતભર્યો અભિગમ હશે, જેમાં જોખમનું તત્વ પણ હશે. તમારે થોડું સાવચેત રહેવું જોઈએ અને સાહસને તમારા પગ પરથી ઉતરવા ન દો. આ બાબતોમાં થોડો સંયમ રાખો. વાત કરીએ તમારા શિક્ષણની, તો એક ઉત્તમ મહિનો જેમાં તમારામાંથી મોટા ભાગના લોકો તમારા શૈક્ષણિક કાર્યોમાં સારો દેખાવ કરશે, કારણ કે ગ્રહો ઉત્સાહી મૂડમાં છે. સૌથી અગત્યનું, તમારામાંથી મોટાભાગના લોકો ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણા અને ઉત્સાહ હશે. આ તમારા મનોબળ માટે અજાયબીઓ કરશે. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓ આવા માનસિક દ્રષ્ટિકોણથી ઘણો ફાયદો થશે. વ્યવહારિક રીતે તમારા બધાને વિચારની સ્પષ્ટતા અને ભાવનાત્મક સ્થિતિઓનો આશીર્વાદ મળશે, જે શીખવામાં ખૂબ જ સરળતા લાવશે. કલા અને વિજ્ઞાન બંનેના વિદ્યાર્થીઓ ખૂબ જ પ્રોત્સાહક પરિણામો મેળવવાની અપેક્ષા રાખી શકે છે. તમારામાંથી કેટલાકને નોંધપાત્ર સફળતા મળી શકે છે. અંતમાં વાત કરીએ તમારા પારિવારિક જીવનની. ગ્રહો અનુકૂળ હોવાથી તમારા કૌટુંબિક બાબતો માટે આ મહિનો ખૂબ જ ફાયદાકારક રહેશે. તમારામાંથી કેટલાકને તમારા ભાઈઓ તરફથી નોંધપાત્ર લાભ થશે. હકીકતમાં આ મહિનાનો સૌથી મહત્વપૂર્ણ લાભ બની શકે છે. પરિવારનું વાતાવરણ ખૂબ જ સુખદ રહેશે, સભ્યોમાં સુમેળ રહેશે અને જો કોઈ મતભેદ હોય તો તણાવના સંકેતો ઓછા થઈ શકે છે. નાણાકીય રીતે પણ તમે બધા સારી રીતે આગળ વધવાની આશા રાખી શકો છો અને પરિવારની કુલ આવકમાં વધારો થવાની સંભાવનાઓ સ્પષ્ટ છે. બાળકો સંતોષકારક રીતે કાર્ય કરશે અને તમને સંતોષનું કારણ આપશે. એકંદરે મહિનો લાભદાયક રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો, શરૂઆત કરી રહ્યા છીએ તમારા સ્વાસ્થ્યથી. આ મહિનો તમને તમારી સામે રહેલા ગ્રહોનું સંયોજન તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું નથી. એવી શક્યતા છે કે વધુ પડતા પરિશ્રમ અને થાકને કારણે તમે સામાન્ય નબળાઈ અને નર્વસ ડિસઓર્ડરની સ્થિતિમાં આવી શકો છો. તમારે કોઈ પણ કિંમતે આનાથી બચવું જોઈએ. પ્રવૃત્તિનું એક નવું સમયપત્રક બનાવવું જે તમારા શરીર પર બિનજરૂરી તાણ ન લાવે. તમારે આવા સમયપત્રકનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ, નહીં તો ફક્ત તમે જ દોષિત રહેશો. વધુમાં સંધિવા જેવી ક્રોનિક બીમારીઓની કોઈ પણ સંભાવનાઓને વધુ કાળજીથી સારવાર આપવી પડશે, કારણ કે આ બીમારીઓ વધુ ખરાબ થવાની શક્યતા છે. કાળજી રાખો, કારણ કે આગળ મુશ્કેલ સમય છે. વાત કરીએ આર્થિક સ્થિતિની, તો આ મહિને તમારી સામે રહેલા ગ્રહોનું સ્વરૂપ તમારા માટે આગ્રહી મૂડમાં નથી અને તેથી તમારી નાણાકીય સંભાવનાઓ વિશે ખાસ કંઈક ઉજ્જવળ નથી. તમારામાંથી મોટાભાગના લોકોમાં તમારા સામાન્ય આત્મવિશ્વાસનો અભાવ હશે, જે પહેલ કરવાની તમારી ક્ષમતા પર પ્રતિકૂળ અસર કરશે.
આનાથી ચોક્કસ સ્થિરતા આવશે અને આગળની બધી વૃત્તિ અટકી જશે. રોકાણ અને નવા સાહસો શરૂ કરવા માટે વાતાવરણ પણ અનુકૂળ રહેશે નહીં. તેથી આવી કોઈ પણ યોજનાઓને મોડા અને વધુ અનુકૂળ સમય માટે મુલતવી રાખવી જરૂરી છે. લેખકો, કવિઓ અને તેમના જેવા અન્ય લોકોએ નબળા સમય માટે જોગવાઈ કરવી જોઈએ, કારણ કે આવી દૂરંદેશી આ આવતા મહિનામાં ખૂબ જ મદદરૂપ છે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો આ મહિને તમારા વ્યાવસાયિક વિકાસ માટે ખાસ કંઈ શુભ નથી. તમે ઘણી મુસાફરી કરશો, પરંતુ આ બધી કસરતો લગભગ નિરર્થક રહેશે અને ફળ આપવામાં નિષ્ફળ જશે. જોકે પશ્ચિમ તરફની યાત્રામાં તમારા માટે થોડી ટકાવારી બની શકે છે. તમારે તમારા સાથીદારો સાથે ગંભીર સંઘર્ષમાં ન પડવાનું ધ્યાન રાખવું જોઈએ, પછી ભલે તે વ્યવસાયમાં હોય કે સેવામાં. ધીરજ રાખો અને મુશ્કેલીના સ્થળોએ કામ કરો. કામ પ્રત્યેના તમારા હિંમતવાન અભિગમમાં જોખમનું આંતરિક તત્વ હોઈ શકે છે. આ એક બીજું ક્ષેત્ર છે જેમાં કેટલાક નિવારક પગલાં લેવાની જરૂરત છે. તમે સખત મહેનત કરશો, પરંતુ આ તમારા આયોજિત ઉદ્દેશ્યોને પૂર્ણ કરવામાં નિષ્ફળ થઈ શકે છે, કારણ કે પરિસ્થિતિઓ ફક્ત અનુકૂળ નથી. વાત કરીએ વિદ્યાર્થીઓ માટેના શિક્ષણ ક્ષેત્રની, તો તમારા શૈક્ષણિક ભાવિકો માટે આ મહિનો ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે નક્ષત્રો ઉત્સાહી મૂડમાં દેખાય છે. ઇલેક્ટ્રિકલ એન્જિનિયર, ઇલેક્ટ્રોનિક્સ, દવા, ખાસ કરીને સર્જરીના વિદ્યાર્થીઓ તેમના ક્ષેત્રમાં ખૂબ જ સારું પ્રદર્શન કરવાની આશા રાખી શકે છે. હકીકતમાં તમારામાંથી કેટલાક એવા ક્ષેત્રોમાં નોંધપાત્ર સફળતા મેળવી શકે છે જેમાં કુશળતાની જરૂરત હોય. ભાષાઓ, સાહિત્ય, પત્રકારત્વ અને અન્ય પ્રકારના જનસંચારના અભ્યાસક્રમો શીખવનારાઓ પણ તેમના પ્રદર્શનથી સંતુષ્ટ થવાનું સારું કારણ તમને મળશે. વધુમાં તમારામાંથી મોટાભાગના લોકોને ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણા મળશે. ખાસ કરીને સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓ માટે આ ખૂબ જ ફાયદાકારક આ મહિનો રહેશે. અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની. આ મહિને તમારા પરિવારના કાર્યો મુશ્કેલ બનશે, કારણ કે આવનારા બાર મહિના દરમિયાન તમારા માટે નક્ષત્રોની સ્થિતિ ભાગ્યે જ અનુકૂળ રહેશે. તમારામાંથી કેટલાક લોકો તમારા ભાઈઓ સાથે ગંભીર મુશ્કેલીઓમાં મુકાશે અને ખૂબ જ અપ્રિય પરિસ્થિતિઓમાં મુકાઈ શકે છે. ઉશ્કેરાઈ જવાનું ટાળો અને ધીરજ રાખો. વધુમાં તમારે નકામી શંકાઓ રાખવાની કોઈ પણ વૃત્તિને કાબૂમાં રાખવી જોઈએ, કારણ કે આ તમારા જીવનસાથી સાથેના સંબંધોને એવી સ્થિતિમાં લઈ જઈ શકે છે જ્યાં પાછા ફરવું અશક્ય બને. આ બાબતમાં તમારી જાતને શિસ્તબદ્ધ કરો. બાળકો પણ એવી રીતે વર્તન કરશે જે તમારી મુશ્કેલીઓમાં વધારો કરાવે. તેમની પ્રવૃત્તિઓ પર વધુમાં કાળજી રાખો. આ માટે સમય અને શક્તિની દૃષ્ટિએ વધુ ધ્યાન આપવાની જરૂરત પડશે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ. સિંહ રાશિના જાતકોની શરૂઆત કરીશું સ્વાસ્થ્યથી. આ મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સિંહ રાશિના જાતકો તમારા માટે ફાયદાકારક રહેશે. આ મહિનો તમારા પક્ષમાં ગ્રહોનું સંયોજન ખૂબ અનુકૂળ છે. સંધિવા જેવા ક્રોનિક રોગો અને પેટ ફૂલવું જેવી પાચન તંત્રની ફરિયાદો અને વધુ પડતા પવનને કારણે થતી સમસ્યાઓમાં ઘણી હદ સુધી રાહત મળશે. આ શુભ મહિનામાં આવશ્યક છે.
જો કે કોઈ પણ ખાંસીના હુમલાની ગંભીરતાથી તપાસ કરાવવી મહત્વપૂર્ણ છે, કારણ કે તેનાથી અન્ય ગૂંચવણોનું જોખમ રહેલું છે. આ એક સાવચેતી છે જે આ મહિને કામમાં આવી શકે છે. આ સિવાય તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે આ મહિને કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થવાની શક્યતા તમારા માટે નથી. વાત કરીએ આર્થિક સ્થિતિની, તો આ મહિને તમારા નાણાકીય ભવિષ્ય અંગે ગ્રહો તરફથી કંઈ ખાસ ઉત્સાહજનક નથી. આ મહિને આત્મવિશ્વાસ અને પહેલનો અભાવ ખૂબ જ સ્પષ્ટપણે દેખાશે. આ બધી પ્રગતિને અવરોધશે, જેનાથી તમે સ્થિરતાની સ્થિતિમાં મુકાઈ જશો. નાણાકીય ઉન્નતિની તકો ખૂબ ખૂટશે. હકીકતમાં રોકાણ કરવા અને નવા સાહસો શરૂ કરવા માટે વાતાવરણ અનુકૂળ રહેશે નહીં. જો તમારી પાસે આવી કોઈ યોજના છે તો તેને વધુ યોગ્ય સમય માટે મુલતવી રાખવી જરૂરી છે. હકીકતમાં તમારી સામે ઘણી પ્રતિકૂળ પરિસ્થિતિઓ છે, જે દરમિયાન તમારે લો પ્રોફાઇલ જાળવવી જરૂરી છે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો ગ્રહો અનુકૂળ મૂડમાં નથી અને તેથી તમારા વ્યાવસાયિક ભાવિ ખૂબ જ ઉજ્જવળ નથી. તમારે સખત મહેનત કરવી પડશે, છતાં તમારા લક્ષ્યો પ્રાપ્ત થવાની શક્યતા ઓછી રહેશે. તમારો ઉત્સાહ અને કરિશ્મા તમારા ગૌણ અધિકારીઓ અને કર્મચારીઓને પ્રભાવિત કરવામાં નિષ્ફળ જશે અને આમ કામ પૂર્ણ કરવાની તમારી ક્ષમતા નબળી પડશે. આ બધું તમને ખૂબ જ અસંતુષ્ટ રાખશે. મુસાફરી સહિત અન્ય પરિબળો પણ અસંતોષમાં વધારો કરાવશે, કારણ કે ઘણી બધી મુસાફરી થશે, પરંતુ તે સંપૂર્ણપણે નિરર્થક રહેશે. જો કે દક્ષિણ તરફની યાત્રા નફાકારક સાબિત થઈ શકે છે. એકંદરે આ એક એવો મહિનો છે જેમાં તમારે પ્રતિકૂળ સમય સમાપ્ત થાય ત્યાં સુધી ધીરજ રાખવી પડશે. વાત કરીએ આ મહિનાની તમારા શિક્ષણની સ્થિતિની, તો આ મહિને તમારા શિક્ષણની દ્રષ્ટિએ પરિસ્થિતિ બહુ સારી નહીં રહી શકે. શરૂઆતમાં તમારામાં ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણાનો અભાવ આવી શકે છે. આનો અર્થ એ છે કે તમારે આવી પ્રેરણા જાતે જ એકઠી કરવી પડશે. આનો અર્થ એ પણ છે કે જે લોકો કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપી રહ્યા છે તેઓએ તેમના પ્રયત્નોને વધારવા અને કોચિંગ સાથે જોડવા જોઈએ. આ મહિના માટે આ પ્રકારનું પગલું નિર્ણાયક સાબિત થઈ શકે છે. આર્ટ્સ અને સાયન્સ બંનેના વિદ્યાર્થીઓએ પોતાનો સામાન્ય ક્રમ જાળવી રાખવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે, પરંતુ તેમને પોતાના પ્રયત્નોમાં અડગ રહેવું જોઈએ અને હાર ન માનવી જોઈએ. અંતમાં વાત કરીએ તમારા પારિવારિક જીવનની, તો આ મહિને તમારા કૌટુંબિક બાબતોમાં મુશ્કેલીઓથી ભરેલી રહી શકે છે, કારણ કે ગ્રહો તેમના માટે અનુકૂળ નથી. તમારામાંથી કેટલાકને તમારા ભાઈઓ સાથે ગંભીર મતભેદો થઈ શકે છે, માટે ધીરજ રાખો, મુશ્કેલીના સ્થળોથી દૂર રહો અને કોઈ પણ પ્રકારના વિવાદમાં ન પડો. સૌથી અગત્યનું, તમારે તમારી શંકાઓને કાબૂમાં રાખવા માટે પોતાને શિસ્તબદ્ધ કરવા જ પડશે, કારણ કે આવી વૃત્તિ તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને બગાડી શકે છે. બાળકો પણ મદદરૂપ વર્તન કરશે નહીં. તેમની પ્રવૃત્તિઓ પર કાળજીપૂર્વક નજર રાખવાની જરૂરત પડશે. આ તરફ વધુ ધ્યાન આપો, નહીંતર પરિસ્થિતિ નિયંત્રણ બહાર થઈ શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષર હોય છે પઠણ, કન્યા રાશિના જાતકોની. શરૂઆત કરીએ સ્વાસ્થ્યની.
ગ્રહો તમારા સ્વાસ્થ્ય માટે કોઈ સમસ્યા સૂચવી રહ્યા નથી અને આ એક સારો સંકેત છે. ફક્ત થોડી સાવધાની રાખવી જરૂરી છે. તાવ અથવા સોજો જેવી અચાનક ગંભીર બીમારીઓ વિશે ચિંતા કરવાના કેટલાક કારણો છે. આની સારવાર વિલંબ કર્યા વિના કરવી જોઈએ. કોઈ ગંભીર ચિંતાનું આ મહિને કારણ નથી, પરંતુ તાત્કાલિક સારવાર હજુ પણ જરૂરી છે. વધુમાં પરિસ્થિતિઓ અનુસાર, એટલે કે અનુકૂળ સમયમાં જ્યારે ગ્રહો અનુકૂળ સ્થિતિમાં હોય છે ત્યારે કોઈ ભય હોય નહીં. જો કે તમને માથા સંબંધિત કેટલીક સમસ્યા થવાની સંભાવના છે, તેથી માથા માટે ટોનિક લેવાથી નુકસાન થશે નહીં અને તેને ફક્ત સાવચેત તરીકે જ લો. વાત કરી આર્થિક સ્થિતિની. તમારી નાણાકીય સંભાવનાઓની વાત કરવામાં આવે તો આ સમય તમારા માટે થોડો મુશ્કેલ રહેશે અને ગ્રહો ખૂબ મદદ કરશે નહીં. આત્મવિશ્વાસ અને હિંમતનો અભાવ રહેશે, જેના કારણે તમે વધુ પહેલ કરી શકશો નહીં. આ તમારા બધા પ્રયત્નોમાં પ્રતિબિંબિત થશે, જે ક્યાંક સફળ થશે નહીં. વધુમાં સંજોગો પણ બહુ મદદ કરશે નહીં. વિલંબ અને અવરોધો તમારા પ્રયત્નો દ્વારા થતી કોઈ પણ પ્રગતિને અવરોધશે. ટૂંકમાં સંજોગોનો એક નકારાત્મક તબક્કો છે. રોકાણ માટે વાતાવરણ પણ અનુકૂળ રહેશે નહીં. તેથી જો તમારી પાસે કોઈ યોજના ન હોય યોજના હોય તો તેને મુલતવી રાખો અને તમામ પ્રકારના જોખમોથી દૂર રહો. વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની. આ મહિને તમારા વ્યાવસાયિક ભવિષ્ય અંગેના સંકેતો ખૂબ જ ઉજ્જવળ છે. તમે કામમાં ડૂબેલા રહેશો અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે તમારા બધા પ્રયત્નો કરશો. આવી ગતિશીલતા સફળતાનો એક આવશ્યક ઘટક છે અને તમને ચોક્કસ એ મળશે. અપેક્ષિત લાભો પણ તમને મળશે. તમારે સખત મહેનત કરવી પડશે. જો કે વ્યવસાય કે સેવામાં તમે એકદમ સુરક્ષિત રહેશો. સફળતા તરફના તમારા પ્રયાસમાં તમે કોઈ જોખમી કામ કરી શકો છો. શક્ય હોય ત્યાં સુધી આ ટાળવું જોઈએ. ઉપરાંત તમને નોકરીમાંથી સંતોષ ન મળે, પરંતુ દ્રઢ નિશ્ચયથી તમે તેને સુધારી શકશો. વાત કરીએ શિક્ષણની, તો આ મહિને તમારા શૈક્ષણિક ભાવિ માટે ગ્રહો તરફથી કોઈ સારા સંકેતો નથી. ટેકનિકલ વિદ્યાર્થીઓએ તેમનો સામાન્ય ક્રમ જાળવી રાખવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે. તમારામાંથી મોટા ભાગના લોકો પાસે ટોચ પર પહોંચવા માટે પૂરતી પ્રેરણા નહીં મળી શકે. આ એવી બાબત છે જેના માટે તમારે મહેનત કરવી પડશે અને તમારા આંતરિક સંસાધનોનું નિર્માણ કરવું પડશે. ધીરજ અને નિશ્ચય સાથે તે કરી શકાય છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારા લોકોને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને તેમના માટે વધારાનું કોચિંગ લેવું વધુ સારું રહેશે. આ નિર્ણાયક પરિબળ સાબિત થઈ શકે છે. આ મહિને તમારે સારું પ્રદર્શન કરવાનો અને તમારા પ્રયત્નોમાં સતત પ્રયત્નશીલ રહેવાનો દ્રઢ નિર્ધાર રાખવો જોઈએ. અંતમાં વાત કરી પારિવારિક જીવનની. આ મહિનો તમારા પારિવારિક માટે સંતોષકારક રહેશે, કારણ કે ગ્રહો અનુકૂળ સ્થિતિમાં છે. એવી શક્યતા છે કે તમારામાંથી કેટલાકને તમારા ભાઈ તરફથી કોઈ નોંધપાત્ર લાભ મળે.
હકીકતમાં આ મહિનો સૌથી મહત્વપૂર્ણ લાભ આપી શકે છે, નહીતર તમારા બધાની આર્થિક સ્થિતિ પણ સારી રહેશે. એકંદરે કૌટુંબિક આવકમાં વધારો થવાની ખાતરી છે. આનાથી તમે બધા આરામદાયક સ્થિતિમાં રહેશો. કૌટુંબિક વાતાવરણ પણ ખૂબ જ સુખદ રહેશે. સભ્યોમાં સુમેળ રહેશે અને કોઈ પણ પ્રકારના તણાવ કે મતભેદની કોઈ પુરાવો નહીં મળે.